તો હું જો સાખીને મસ્ત હે. હાલો આપણે સાખી જોઈવી. મસ્ત છે પણ આમ બટેકા પૌવા ખાવાની મજા એવી આવે. એ તારો એ ટ્રેન વે ગયો અત્યારે વગાડે. વશમાં ક્યાં ગયો તો? હજી હશે ના ગોપાલ ના આવડો.
જો આ મહેશ.
ઇલ્યા પણ. હેલો મિત્રો, ફરીથી સ્વાગત છે કે અમારા નવા બ્લોગમાં. કેમ છો? મજામાં? મજામાં જ છો? આપણે મજામાં જ છીએ. જો આપણે જાગીને ચિરાઈને વ્યા છીએ ફળિયામાં. જો અત્યારે ઢક થઈ ગયું છે. જો દી નથી દેખાતો. જો આ સાઈડ તો વધુ છે. જો વાદળા થઈ ગયા. શું એ રીતના વરસાદ આવે જેવા હું. ચાલો આજે તો આપણે કપા નીંદવા જવાનું છે, તમને ખબર જ હશે. આપણે કાલ થોડાક સા લીધા હતા. મારા બાપુની જો વે ગયા, એક સા લઈ નાખ્યા, કેમ કે આપણે શેર આવતા થોડું મોડું થઈ ગયું. આપણે એટલો કપા નીંદ નાખ્યો હતા ને કેટલાય સા લઈ નાખ્યા. એમ તો કાલે આપણે ગામમાં જે ત્યારે લેતા હતા ને પછી આપણે લેતા લીધા હતા, એટલે દાંતડી લઈ લીધા હતા અહીંયા. તો આપણે એટલા સા લઈ નાખ્યા. જો એટલા આ લેવાનો છે, એટલા સા લઈ નાખ્યા કાલ. થોડા કાલ લેના હતા, અત્યારે બે લીધા મારા આપણને. જો પછી શેઠે પહોંચી ગયા છે. આપણે થોડુંક મોડું થઈ ગયું, કેમ કે શેઠ એટલે થોડીક વાર લાગી, એટલે વાર નથી લાગતી. ડાયરેક્ટ જોઉં શેઠે મન થોડુંક હોય, બાકી તો મોટું મોટું લઈને હાલવા જ મળવાનું છે. ચાલો આપણે નીંદવા મળ્યું. હવે ઉતરી ગયા ને આપણે બીજા સા લઈ લીધા છે. તો આપણે બીજા સા લઈ લીધા, કેમ કે મારા બાને લેવા હતું એટલે આપણે હટ લઈ આવી ગયું. એક સા હતો, એક સા એને તો એવા શેઠે મારા આપો વહી ગયા છે, દવા લેવા ગયા છે ખંભાળા. દવા છાંટવાની છે. જો કપામાં દવા છાંટવાની છે. હવે કેદુની છાંટની તો આપણે ઓળખે નહીં, છાંટી હતી એટલે હું. ચાલો આપણે નીંદવા મળ્યું. મારા ને મારા બાન બેને નીંદવાનું છે. ફાઇનલી મિત્રો, જો આપણે એક સા લઈને વ્યાવા છે, જો આપણે વાડે વ્યાવા છે કંકોડા જો આપણે દેખાડતા હતા જો એક અહીંયા એક ને આ બે, જો એક અહીંયા ત્રણ ને એક અહીંયા જો ચાર. નાનું છે તો એ જો મોટા મોટા અંદર થઈને કેટલા છે કહું. જો એક અહીંયા રહ્યું પાંચ ને એક જાય રહ્યું છ કંકોડા હે મોટા. તું મત પગ દેવાઈ ગયો. મારા બાકી તું મત પગ દેવાઈ ગયો. આપણે વીડિયો ચાલુ છે, પગ દેવાઈ ગયો એટલે નથી ભાંગી તોય. બીજા તો અંદર રહેશે જો આમ. આ તો સાંજે આવણે લીધી ને એટલે ચોખા છે એટલે દેખાણ થઈ. આપણે બે ત્રણ જ દેખાણ હતા. હું ઉપર છે જો ઝીણા ઝીણા છે. જો અહીં રહ્યું, ઝૂમ કરી દેખાડું, દેખાય તો ના છે ખરું. જો અહીં જો આ પોહર છે, જોઈ રહ્યું ભાઈ. હમ.
જો આમાં છે. જો વેલો હેઠો પડી ગયો તો આપણે હાથે નાખી દઈએ હમણે. ચાલો આપણે નીંદવા મળવી. ફાઇનલી મિત્રો, વાગ્યા છે 10:30 ને જો આપણે એટલો કપા નીંદ નાખ્યો. જો ઘણા સા લઈ નાખ્યા આપણે, અહીંયા લગન લઈ નાખ્યા. જો આપણને થોડીક ભૂખ લાગી તો થોડોક નાસ્તો આણ્યો છે. નાસ્તામાં જો આ મગ છે અને થોડુંક ઉપર મરચું નાખ્યું છે, લીંબુ છે. જો મગ બાફેલા છે. જો ચાલો આપણે થોડું ખાઈ લેવી, પછી પાછા ઘડીક નીંદવા મળવી. જો આપણે નાસ્તો કરી લીધો છે ને જો આપણે આપણું દવા છાંટવા મળ્યા છે. હવે જો દવા છાંટવા મળ્યા છે ને આપણે તો નીંદવા મળ્યા છે. ચાલો આપણે નીંદવા મળવી. ફાઇનલી મિત્ર, વાગ્યા છે 12 વાગ્યા છે, 5 મિનિટની વાર છે ને જો આપણે નીંદતા નીંદતા વ્યાવા છે. જો આપણે વાલો લેવા જવાનું મારા કાકાનું એટલે એમ. ચાલો આપણે વાલો લઈ આવીએ, શાક કરવું એટલે. જો આપણે વાડીએ પહોંચ્યા છે વાલો લઈને. જો અહીં આખી થાળી ભરી લીધી આપણે. જો કંકોડા એને મારે આપણે ભાજ્યામાં હેણા હતા, ભાજ્યા જોતા હતા. જો મસ્ત છે, ઝીણા ઝીણા છે. આવ જોઈએ તો આપણે વાડે છે એ તો મોટા છે એટલે આપણે લઈશું, તમને વ્લોગમાં દેખાડશે. આપણે વ્લોગ જ બનાવીશું આખો એનો અલગ હાવ. એ જે મોટા છે એટલે ફરતી વાડે છે. હું એ જે નાના નાના છે, મોટા થાય ત્યારે આપણે આખો વ્લોગ એનો બનાવીશું. તે હાલો આપણે હમણાં રંધા એટલે બપોરો કરી લેવી. જો આપણે બપોરો કરવા બેસી ગયા છે. જો ટાઢી સાસ છે ને વાલોનું શાક છે, રોટલી છે. જો તે હાલો આપણે બપોરો કરી લેવી, પછી ઘડે ખુઈ જાવી, પછી મળવી.
A few moments later.
Finally મિત્રો, આપણે જાગીને ગોપાલને વાડે વેવા છે ને ગોપાલે છે એ તારો એ ટ્રેન વેવી ગયું અત્યારે વગાડે વશમાં ક્યાં ગયો તો હજી હશે ના ગોપાલ ના આવડો
જો આ મહેશ.
એટલે આ પણ ના ના ગોપાલ ના આવડે. ગોપાલ એક નંબર એક્ટિંગ કરે છે. કા ગોપાલ બનાવી ફ્રી લીજે વશમાં બહુ હતો હું કરતા એક હા.
રામ રાખો.
હા એટલે આ પણ નહીં કાંઈ ન ઘટો.
વગાડ તો.
મને નહીં આવડે. ને ગોપાલ ને આ પોપૈયું મળ્યું છે તો એટલું ગોપાલ એકલો ખાઈ ગયો, એકલો ખાઈ ગયો ને એટલું તઈ ઓલું પાકલ હતું તો એ મળ્યું તો આજ.
સારું છે.
આપણે લઈ જવાનું છે. ગોપાલ નો ફોન આવ્યો હતો એટલે આપણે આવ્યા હતા.
આપણે બધું મોટું વલોગ માટે જ લીધું.
હા, ઈ મેં આજ સવારે દેખાડ્યું હતું. સવારે દેખાડ્યું, કાલ દેખાડ્યું, સવારે ચાર પાસે આવ્યા છે.
હવારે હતા ને નાખ્યું હતું.
છે ગોપાલ નો ફોન આવ્યો તો આપણે નીંદવા જવાનું હતું. ઈ કે પોપૈયું લઈ જાય. મેં હાલો તો લઈ જવી. મસ્ત તો પાકલ છે કા એ આવી ગયો તો વાડી પર આંટો મારવા. એક આપણે જો નીંદવા જવાનું છે તે હાલો આપણે પોપૈયું લઈને જાવી નીંદવા. આવું હે હાલે પૌ વગાડ્યા વાલ કર થોડું વગાડ.
પછી આવીશ.
એટલે આપણે નહીં કલાકાર બની જોયા.
રામ.
હા.
આગળ માલણ
હા હા. તે હાલો આપણે વ્યા જઈએ વાડી હવે. જો આપણે ગોપાલની વાડી એવા છે પોપૈયું લઈને, જો આપણે પડા માલતા થઈ ગયા છીએ. પોપૈયાની શીર છે ને પાણી કળશો. મારા બા જો એક સા લઈને છેટે ઉતરી ગયા. મારા બા તો એક પપૈયાની શીર લેતા આવ્યો. આપણે કઈ ખાતા નથી, ક્યારેક ખાવી. હું આજે જ ખાધું આપણે, હું બહુ ન ભાવે, હું ક્યારેક ખાવી. તે હાલો આપણે હવે નીંદવા મળવી. ફાઇનલી મિત્રો તો વાગ્યા છે 5 ને તો આપણે થોડી ભૂખ લાગી હતી નીંદતા નીંદતા. તો આપણે બટેકા પૌવા ભાઈ બનાવ્યા છે, જો મસ્તીના. જો બટેકા પૌવા મારા ભાઈ બનાવ્યા, ભૂખ લાગી હતી ને મેં બનાવ્યો ને બટેકા પૌવા. આપણે સાંજે આવ્યું જ પેકિંગ પૌવાનું. જો સાઈઝ છે ઠંડી, લીંબુ છે ને આપણે એક્સ્ટ્રા મીઠું એનું થોડુંક મોળા લાગે તો હું જો સાચી ને મસ્ત હે. હાલો આપણે સાચી જોઈવી. મસ્ત છે પડામ બટેકા પૌવા ખાવાની મજા એવી આવે. આપણે વાળી નથી ખાતા, ડાયરેક્ટ પડામ લઈને વી આવે. જો મેં પડામ જઈને ખાવા છે, પડામ ખાવાની બહુ મજા આવે એટલે મેં પડામ ખાવી. મસ્ત પવન આવે છે, જો એક નંબર વાતાવરણ છે. જો તડકો નથી, વાદળા છે એટલે જો જો સાસ હોય એમાં તો બહુ મજા આવે. સાસ તો આપણે ગમે ને એટલે જોઈ, હું આપણે દૂધ ને સાથ એવું કંઈ ખાતા નથી. તે હાલો આપણે બટાકા પૌવા ખાઈ લેવી, પછી પાછા નીંદવા મળવી. જો આપણે બટાકા પૌવા ખાઈ લીધા ને જો પાણી પીવા વાડીએ. ચેતન આપણે હેરે છે કા ચેતન? ચેતન આપણે વાડીએ આવ્યો આંટો મારવા, આપણે નીંદતા ના પાણી પીવા આપણે. હાલો આપણે જઈને પાછા કડક નીંદવા મળવી પછી હવે સાંજે. ફાઇનલી મિત્રો વાગ્યા છે 7 ને જો આપણે એટલો કપા નીંદ નાખ્યો, એટલે એટલો નીંદ નાખ્યો છે. આજ તો બાકી છે આ નીંદ નાખ્યો. હું જો આપણે આ એટલું નીંદ નાખ્યું, આપણે બે સાજો એટલા લીધા છે ને અધૂરા છે થોડા થોડા. કેમ કે જો બહુ હવે ઉગાવો આવ્યો છે, જો ગોળવું પડે એમ છે, કેમ કે જો ભીંડું હતો એટલે હું ખડ થોડુંક પાકી ગયું હતું ને એટલે જો જો હોરો ઉગાવો છે એ રીતનો ડટાણો નથી. જો આટલો આપણે બાકી રહ્યો ને આપણે એટલો નીંદ નાખ્યો. આપણે એક દીમાં એટલો નીંદ નાખ્યો તોય ક્યારેક બપોર લગન તો હું મારા બા બે નીંદતા હતા, બપોર મારા બાપુ આવ્યા હતા નીંદવા. તે હાલો અત્યારે આપણે વ્યાજે વાડી હવે કાલ નીંદશું. જો આપણે ગોપાલની વાડી કોઈ હાલતા થઈ ગયા છે એવી. ગોપાલ તો આવ્યો નથી, મેં કે હાલો આપણે એને ગોપાલની વાડી કોઈ જઈએ આજ. તે હાલો આપણે જઈએ ગોપાલ પાસે. જો આપણે ગોપાલની વાડીએ પહોંચી ગયા છે ને ગોપાલ ધાવમાં છે. ગોપાલને જો મરસા ઉતારે છે, જો મસ્ત મરસા છે. જો હા એ બીજા છે ને આ બીજા છે, જો આ બીજા છે, જો ઘણા ઉતર્યા છે. ચાલો આપણે ગોપાલ ધાવા માથે છે એના જઈવી. જો આપણે ધાવા માથે પહોંચી જશે ને ગોપાલે છે. જો હું ગોપાલ થઈ હું બતાડે છો નકરો વગાડ વગાડ કરે છે. એક વાર વગાડ દે.
જોયું ને, ગીત તો ગાર હોય ને. ગોપાલ છે ને ટ્રેન વયો ગયો ને પછી સકાયું, ટ્રેન વયો ગયો પછી મનાણો.
ખબર નથી.
ખબર નથી રહી.
તને આવડે?
નહીં, એ વાત નહીં કરતે હે. હમણાં ટ્રાય મારવી એવું લાગે. ચાલો આપણે ઘડે કાંઈ ધાવા માથે બેહવી, મસ્ત મજાનું વ્યૂ આવે છે અહીંયા. કા ગોપાલ? જો આજે આપણે ગોપાલના ધાવામાં થઈ આવવાના, નકર તો આપણે હોય ધાવામાં થયું કા.
હા.
ચાલો ઘડીક આપણે બેહવી ગોપાલને બે. જો આપણે ગોપાલની વાડીએ બેઠા હતા ને, જો અંધારું થઈ ગયું હે, ઘણું અંધારું થઈ ગયું. જો જો ઘણું અંધારું થઈ ગયું હે, કેમ કે આપણે ઘણી વાર અહીંયા બેસી ગયા એટલે વિડીયોની એડિટિંગ કરતા થોડીક વાર લાગી કે ગોપાલ તો જેઠો વી ગયો હે. તે હાલો આપણે વાડીએ વ્યા જઈને વ્લોગ આપણે પૂરો કરવી. ચેનલમાં ન હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશે બીજા નવા વ્લોગમાં.